આ તરફ વાત કોંગ્રેસની કરીએ. ગુજરાત કોંગ્રેસના સંગઠન પ્રભારી મુકુલ વાસનિક આજથી 2 દિવસીય ગુજરાતના પ્રવાસે છે. 2 દિવસના પ્રવાસ દરમિયાન વાસનિક રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા અંગે અને આવનારી લોકસભા ચૂંટણી અંગે આગેવાનો સાથે બેઠક કરશે. આજે સવારે 9 વાગે અમદાવાદ એરપોર્ટથી સીધા જ તેઓ દાહોદ જવા માટે રવાના થશે, જ્યાં દાહોદમાં ભારત જોડો ન્યાય યાત્રાના રૂટ પર તેના આયોજન અંગે ગુજરાત કોંગ્રેસના આગેવાનો સાથે રાહુલ ગાંધીની ટીમ બેઠક કરશે. ત્યારબાદ સાંજ સુધીમાં અમદાવાદ પરત ફરશે, જ્યારે 29 ફેબ્રુઆરીએ વાસનિક સવારે 11 વાગે સર્કિટ હાઉસ ખાતે લોકસભા ચૂંટણી અંગે મીડિયા અને પબ્લિસિટી કમિટી સાથે બેઠક કરશે. ત્યારબાદ બપોરે ગુજરાત કોંગ્રેસ કાર્યાલય ખાતે રાજ્યના કોંગ્રેસના આગેવાનો સાથે બેઠક યોજાશે. કોંગ્રેસ પણ તૈયારીઓ કરી રહ્યું છે. કોંગ્રેસ માટે પડકાર એ રહેશે કે જૂના જોગીઓએ સાથ છોડી દીધો છે, ત્યારે હવે નવા કોને તેઓ ઉમેદવાર તરીકે લોકસભાની ચૂંટણીના મેદાનમાં ઉતારશે, એ જ બધું નક્કી કરવા માટે આજે મુકુલ વાસનિક ગુજરાત આવવાના છે.